અઢાર વર્ષ પછી rahu પોતાના ઘરમાં શતાભિષા નક્ષત્રમાં ભવ્ય ગોચર કરશે. તુલા રાશિ માટે ચાર મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી rahu પોતાના ઘરમાં શતાભિષા નક્ષત્રમાં સંપૂર્ણ રીતે પાછો ફરવાનો છે. આ તુલા રાશિના લોકો માટે નોંધપાત્ર ફેરફારો લાવશે, કારણ કે જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘરે પાછો ફરે છે ત્યારે તે એક શક્તિશાળી સ્વરૂપ બનાવે છે અને બધી રાશિઓ પર તેની ઊંડી અસર પડે છે. અઢાર વર્ષ પછી ભ્રામક ગ્રહ રાહુની શક્તિ સંપૂર્ણપણે જાગૃત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં રાહુને છાયાગ્રહ, માયાનો સ્વામી અને ભ્રમનો સર્જક કહેવામાં આવે છે. તે કોઈ ભૌતિક ગ્રહ નથી, પરંતુ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષાઓ એકબીજાને છેદે છે. મિત્રો, અહીંથી કર્મની કસોટી અને આત્માની યાત્રા શરૂ થાય છે. rahu એ શક્તિ છે જે આપણને આસક્તિ, લોભ અને ભૌતિક સફળતાના ભ્રમમાં ફસાવીને આપણા આંતરિક સત્યને ઓળખવા માટે પડકાર આપે છે. આ ગ્રહ આપણને બતાવે છે કે બાહ્ય તેજની નીચે અંધકાર રહેલો છે અને તે અંધકારમાં આપણો સાચો પ્રકાશ રહેલો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કપટ, રાજકારણ, ટેકનોલોજી, વિદેશી સંબંધો અને અપૂર્ણ ઈચ્છાઓનો કારક માનવામાં આવે છે. જ્યાં રાહુનો પ્રભાવ હોય છે ત્યાં વ્યક્તિ ઊંચાઈ સુધી પહોંચી શકે છે અને ઊંડાણ જોઈ શકે છે. મિત્રો, પરંતુ હવે અઢાર વર્ષ પછી rahu પોતાના નક્ષત્ર શતાભિષામાં પ્રવેશ કરવાનો છે. આ રાહુની શક્તિને બમણી કરશે અને તે તુલા રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ઉદય ભાગ્યનો સમય હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં rahu એક એવો ગ્રહ છે જે વાસ્તવિક નથી અને તેને છાયા ગ્રહ કહેવામાં આવે છે. જો કે તેના તુચ્છ હોવા છતાં રાહુનો જીવન પર પ્રભાવ અત્યંત વ્યાપક અને ગહન છે. અન્ય ગ્રહોની જેમ rahu પણ સમયાંતરે નક્ષત્રોમાં ફેરફાર કરે છે. હાલમાં rahu પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરી રહ્યો છે. તેણે છ જુલાઈના રોજ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ હવે તેનું આગામી ગોચર ત્રેવીસ નવેમ્બરના રોજ શતાભિષા નક્ષત્રના ચોથા સ્થાનમાં થશે. રાહુનું ગોચર ત્રેવીસ નવેમ્બરના રોજ રવિવાર.
સવારે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ થશે. આ પછી rahu લાંબા સમય સુધી તેના નક્ષત્રમાં રહેશે. મિત્રો, rahu આવતા વર્ષે બે ઓગસ્ટ સુધી આ નક્ષત્રમાં રહેશે. ત્રેવીસ નવેમ્બરના રોજ rahu તુલા રાશિના આઠમા ભાવમાં ગોચર કરશે. આનાથી જીવનમાં પરિવર્તન, ઊંડા વિચાર અને રહસ્યમય અનુભવો થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે ચાર મુખ્ય ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર એક. તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે અઢાર વર્ષ પછી rahu તેના નક્ષત્ર shatabhisha એટલે કે તેના પોતાના ઘરના નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, જેમ કોઈ વ્યક્તિ લાંબી મુસાફરી પછી ઘરે પાછો ફરે છે, તેમ તેમની ચિંતાઓનો અંત આવે છે. તેવી જ રીતે જ્યારે rahu ત્રેવીસ નવેમ્બરે તેના ઘરે પાછો ફરે છે, ત્યારે rahu તુલા રાશિના આઠમા ઘરમાં પ્રવેશ કરશે. આ તમારી અંદર છુપાયેલી શક્તિઓને જાગૃત કરશે. મિત્રો, આ ઘર જાદુ, રહસ્ય, મૃત્યુ, પરિવર્તન અને પુનર્જન્મનું પ્રતિનિધિત્વ કરે છે. રાહુનું આ સ્થિતિમાં આગમન તમારા વિચારને વધુ ઊંડું બનાવશે. તમે અચાનક કોઈ રહસ્યમય અથવા ગુપ્ત જ્ઞાન તરફ આકર્ષિત થશો. જો તમે આધ્યાત્મિક માર્ગ અપનાવો છો, તો rahu તમને નવી શક્તિ આપશે, પરંતુ જો તમે આસક્તિ અને લોભના માર્ગ પર ચાલો છો, તો આજ rahu તમને મૂંઝવણ અને ભયના અંધકારમાં ધકેલી શકે છે. નંબર બે. તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રેવીસ નવેમ્બરના રોજ રાહુનું આઠમા ભાવમાં ગોચર તમારી સંપત્તિ, વારસો અને ભાગીદારી સાથે સંબંધિત છે. અહીં રાહુનો પ્રભાવ અચાનક નાણાકીય લાભ અને નુકસાન બંને તરફ દોરી શકે છે. જો તમે કોઈની સાથે રોકાણ કર્યું છે, તો સાવચેત રહો, કારણ કે rahu છેતરપિંડી અને ભ્રમનો ગ્રહ છે. કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. મિત્રો, આ છુપાયેલા લાભનો સમય છે, પરંતુ તે તમારા સત્યવાદી અને સંયમિત હોવાની પણ કસોટી કરે છે.
મિત્રો, જૂના દેવા અથવા કરવેરાના મામલા અચાનક સામે આવી શકે છે. અહીં rahu ક્યારેક અણધારી સંપત્તિ લાવે છે. જો કે, જો કોઈ વ્યક્તિ લોભી બને છે, તો તે જ સંપત્તિ પાછળથી સમસ્યા બની શકે છે. તેથી સંયમ રાખો. તમારી મહેનત પર વિશ્વાસ કરો અને ભાગીદારીમાં પારદર્શિતા જાળવી રાખો. નંબર ત્રણ. તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ભ્રામક ગ્રહ rahu અઢાર વર્ષ પછી પોતાના ઘરે પાછો ફરશે, તેથી તે નવમા ભાવ પર પોતાની શુભ દ્રષ્ટિ નાખશે. ત્રેવીસ નવેમ્બરના રોજ rahu તુલા રાશિના આઠમા ભાવમાં ગોચર કરશે. આ સમય કોઈપણ મોટા અને શુભ કાર્ય, જેમ કે ઘર બનાવવા, મિલકત ખરીદવા અથવા વ્યવસાય શરૂ કરવા માટે લોન લેવા માટે પણ ખૂબ જ શુભ છે. રાહુનું નવમું પાસું તમને નાણાકીય લાભ લાવશે. મિત્રો, સાવધાન રહો, કારણ કે rahu ભ્રામક ગ્રહ છે અને તમને ભ્રમમાં પણ ફસાવી શકે છે. આ સમય દરમિયાન તમારી નાણાકીય પરિસ્થિતિ વિશે સાવધાન રહો, કારણ કે ત્રેવીસ નવેમ્બરે રાહુનું ભ્રામક ગોચર તુલા રાશિના જાતકો માટે નાણાકીય નુકસાનનું કારણ પણ બનશે. દરેક કાર્ય વિચારપૂર્વક કરો. લોકો પર વિશ્વાસ કરતા પહેલા તેમના પર મૂલ્યાંકન કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અઢાર વર્ષ પછી રાહુનું આ ગોચર ઘણા ક્ષેત્રોમાં સાવધાની પણ લાવશે. મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો અને લોકોની ચાલાકીમાં ન ફસાઓ. નંબર ચાર. તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે રાહુનું અઢાર વર્ષ પછી તેના ઘર શતાભિષા નક્ષત્રમાંથી ગોચર. તુલા રાશિના જાતકોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો રાહુનું ગોચર તમારા સાતમા ભાવને અસર કરશે, જે લગ્ન અને ભાગીદારી સાથે સંબંધિત છે. મિત્રો, રાહુનું ગોચર ત્રેવીસ નવેમ્બરના રોજ તુલા રાશિના આઠમા ભાવમાં થશે. રાહુનું ગોચર તેના ઘરથી સાતમા ભાવ પર ગોચર એ ચેતવણી છે કે તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં. પેટ સંબંધિત સમસ્યાઓ, પાચન, લીવર કાર્ય અથવા ત્વચાની એલર્જી વિશે ખાસ સાવધાન રહો. એવું કહેવું ખોટું નહીં હોય કે rahu અઢાર વર્ષ પછી પોતાના ઘરે સંપૂર્ણ રીતે પાછો ફરશે.
તેથી તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવાની જરૂર પડશે. ખાસ ઉપાય મિત્રો, શનિવારે ગરીબ વ્યક્તિને કાળા તલ, સરસવનું તેલ અને કાળું કપડું દાન કરો. ખાસ કરીને મંગળવાર અને શનિવારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. રાવે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. rahu ગ્રહની શાંતિપૂર્ણ અસર માટે તલનો દીવો પ્રગટાવો. ભૂખ્યા વ્યક્તિને ખવડાવો અને કાગડાને રોટલી ખવડાવો. આ ઉપાયોથી રાહુની નકારાત્મકતા ધીમે ધીમે ઓછી થશે અને તમે માનસિક શાંતિ, સફળતા અને આધ્યાત્મિક સંતુલન પ્રાપ્ત કરશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.